સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો આજે છે આપણે મહાશિવરાત્રી. મહાશિવરાત્રીના દિવસે આપણે ચાડેશ્વર મંદિર છે અમારા ઘરની પાછળ, ત્યાં મેળો ભરાય છે. તો અમે અત્યારે જઈએ છીએ મેળામાં. હાલો, તમારે કોઈને આવવું હોય તો મેળો જોવા, બહુ મસ્ત મેળો ભરાય. હાલો, તો અમે અત્યારે જઈએ મેળામાં. અત્યારે વાગ્યા પોણા છ, એટલે આપણે જરાક વહેલા જઈએ તો પછી અંજવાળું હોય તો આપણે હરખો વિડીયો ઉતરે ને તમને સબસ્ક્રાઈબરોને હું બતાવે હવે કે અમારે ચાડેશ્વરનો મેળો કેવો ભરાય. હાલો, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. એટલે બધાની મહાશિવરાત્રીની હાર્દિક શુભકામનાઓ. જો અત્યારે પણ ટ્રાફિક તો બહુ છે, જો માણા મલક જાય, પછી તો પાર્કિંગ કરવાની પણ જગ્યા નહીં મળે, એટલી પબ્લિક થઈ જાય. દર વર્ષે અમારે અહીંયા ચાડેશ્વર મંદિરે મેળો ભરાય, બહુ જોરદાર મેળો ભરાય, બહુ મજા આવે. એકવાર તમે પણ જરૂર આવજો. અત્યારે જો અડધા તો મેળો કરીને જાય ને અડધા આવે. રિક્ષાઓ આપણી ચાલુ જ છે. અંદર જઈએ. જો આ બાપ દીકરો બે આ બાઈક ઉપર બેઠા.
રામ રામ સીતારામ, હર હર મહાદેવ. હાલો બધા મેળામાં, ગમે ને જેવી રીતે મેળામાં જાય. મને જેવી જવું ને ના પાડે છે તો બોલ, એ તો ના પાડે,
હે જયવી, તું મેળો કરવા આવ્યો ને? તો આવ્યો મેળો કરવા?
ના પાડે.
જયવીનું મન ને છે જ બોલવાનું હટાણે.
આમાં પેલા જોવું જોઈએ મોટરસાયકલ કામ મૂકવું હોય, પાછું નીકળે એ
હા, હું જ. હા, પાછી ટ્રાફિક અહીંયા બહુ થઈ જાય, પછી નીકળવામાં વાંધો આવીએ.
નીકળીએ નહીં.
એવી જગ્યાએ પાર્કિંગ કરજો કે હરખા નીકળે હગી. આપણી મેળામાં ભૂગવા આવ્યા. આપણી બાઇક છે એ પાર્કિંગમાં મૂકી દીધી છે. અત્યારે તો વાંધો નહીં આવે, પણ જે ઘરે જાઓ તો એ ટ્રાફિક હદ ઉપર થઈ જાય, નીકળવાની પણ જગ્યા નહીં હોય. અત્યારે ટ્રાફિક થાય, જો તમે અમારા વિડીયામાં જોવો જ છો.
લેવું એ લેવું પાવો
તો હાલો મેળો કરવા. જયવી, તારે પાવો લેવો? હા, પાવો લેવો.
પાવો લેવો, પછી કઈ વગાડવો? એ વગાડવો.
તો સામે તમને ધજા દેખાય એ આપણી શંકર ભગવાનનું મંદિર છે.
શું કે મજામાં?
કેવા મસ્તીના ફૂલું હોય, ગોટા જેવા છે કે હાસા ન હોય એવા લાગે. આપણી સુંદરીયું જો કેવી મસ્તીની બાંધણીની સુંદરીયું, બધી સુંદરીયું છે બાંધણીની. અહીંયા આપણે ઠંડા પીણા, ચાવીને મોબાઈલ રાખવાનું.
ચાડેશ્વર મંદિર બહુ ટ્રાફિક છે, આમાં તો દર્શન નહીં કરાવી શકીએ. જોઈ લ્યો ટ્રાફિક, આમાં કેમ દર્શન થાય?
પણ મારા મિત્ર મિત્ર મારા દેશમાં, મારા ભાઈમાં
શું થાય?
આપણી તો જોવો શંકર ભગવાનના મંદિરે, ચાડેશ્વરનું મંદિર, બહુ ટ્રાફિક છે. જુઓ તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો કે અહીં ટ્રાફિક કેટલી છે. જુઓ કેટલી પબ્લિક આવી આ. એટલે લાઈનમાં તો ઊભું જ હોય દર્શન કરવા માટે. બધા જો દર્શન કરી કરીને પછી જો અહીં બેઠા. અહીંયા જો નાના છોકરાઓ છે એ લસરપટ્ટી ખાય. તો જો આવું છે આપણે ચાડેશ્વર મંદિર. અત્યારે તો બધાય શંકર ભગવાનના મંદિરે ટ્રાફિક એટલી જ હે. બિલ્લી ને ચોખા ને દૂધ ને દહીં ને ચડાવી ચડાવીને શંકર ભગવાનને મનતા લાગે કે ભાગી જાહે.
તણી જાજી વંદનાયું, જાજી વંદનાયું, બધાય તણી વંદનાયું. મારા બાપ, એક રૂપિયો ખાલી ગૌદાનમાં દેતા જાઓ, આ મેળાની મોજ માણતા જાઓ અને ગૌદાન ન ભૂલાય ભાઈ. ગૌ સેવા પ્રભુ સેવા. એક એક રૂપિયાનું ગૌદાન કરતા જાજો. ઠાલે હેઠી ન જતા મારા વિરલાઓ, મારા મોઘેરા મહેમાનો, મારી માતાઓ, એક રૂપિયાની સહાય કરજો ભાઈ.
તો આપણે દર્શન કરી લીધા અને આ જુઓ ખોડિયાર માતાજીનું મંદિર છે.
મારા મોઘેરા મહેમાનો, મારી માતાઓ, એક રૂપિયો એક રૂપિયો દેતા જાઓ, હાલતા જાઓ, ચાલતા જાઓ અને ગૌદાન ન ભૂલાય.
આ તમને અમારા આગળના બ્લોગમાં બતાવેલ જ છે આ મંદિર. એની બાજુમાં જ આપણે ચાડેશ્વર મહાદેવનું મંદિર છે.
ગૌદાન મારા દાન છે ભાઈ, આપજો. આપણા બાપ દાદા ગાયની સેવા કરતા, ગાયનું પૂજન કરતા મારા બાપ, તો આપણે બધા હવે ભૂલી ગયા.
હાલો તો આપણી દર્શન કરી લીધા ને હાલો મેળામાં ફરી લઈએ.
મા દી આ જોવો, બે મા દીકરો પોપકોર્ન ખાતા આવે.
હાલો ખાવા હોય તો પોપકોર્ન.
અમે ગયા અલખ ધણી આશ્રમે, ત્યાં તો પછી વિડીયો ન ઉતારે છે ક્યાં. જો આ પોપકોર્ન ખાતા આવે બે મા દીકરો. જેવી
જયવીર ભાવે? જયવીર તો મેંગો પીધો.
વિડીયોમાં કહી દે બાય બાય.
ક્યાં જાય મારા?
હાલો તો અત્યારે વાગ્યા સાત ને હવે અમે મેળો કરી લીધો ને હવે અમે ઘરે જઈએ. જો આ આપણી પાછળ એટલી ટ્રાફિક છે ને આગળ એ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે. હજુ તો આવે અમુક ને અમુક જાય ને એવું એ બધું. એ અમે તો જઈએ, બધા જાય.
હાલો, તો એ અમે મેળો કરીને ઘેર જઈએ. અમારો વિડીયો જો મહાશિવરાત્રીનો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો તો મળીએ આપણે આવતા બ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.